સાવરકુંડલાના જીરા ગામમાં એરટેલના નવા મોબાઈલ ટાવરનું ઉદ્ઘાટન, ડિજિટલ યુગનો પ્રારંભ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જીરા ગામમાં આજે એરટેલનો અત્યાધુનિક મોબાઈલ ટાવર કાર્યરત કરવામાં આવ્યો છે. આ ટાવર જીરા અને આસપાસના વિસ્તારોના હજારો લોકોને નબળા નેટવર્કની લાંબા સમયની સમસ્યામાંથી મુક્તિ અપાવશે. ગામ લોકો માટે આશાનું નવું કિરણ. સરપંચ શ્રીમતી દક્ષાબેન ધર્મેશભાઈ ચોડવડિયા અને ગ્રામજનોએ મીઠા મોટા કરીને ટાવરનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે એરટેલના મેનેજર શ્રી આશીષભાઈ જાની અને સાવરકુંડલા ડિસ્ટ્રીબ્યુટર શ્રી પ્રિયાંકભાઈ પાંધી સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. વર્ષોથી જીરા ગામમાં મોબાઈલ નેટવર્કની સમસ્યાને કારણે ઓનલાઈન શિક્ષણ, બેન્કિંગ અને રોજિંદા સંચારમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. આ નવો ટાવર ઝડપી અને અવિરત ઇન્ટરનેટ કનેક્ટિવિટી પ્રદાન કરશે, જેનાથી વિદ્યાર્થીઓ, વેપારીઓ અને સામાન્ય જનતાને ભારે રાહત મળશે. એરટેલ અને સ્થાનિક નેતૃત્વની પ્રતિબદ્ધતા. એરટેલના સાવરકુંડલાના પાર્ટનર શ્રી પ્રિયાંકભાઈ પાંધીએ જણાવ્યું કે, અમે દરેક ભારતીય સુધી શ્રેષ્ઠ કનેક્ટિવિટી પહોંચાડવા પ્રતિબદ્ધ છીએ.
આ ટાવર સ્થાનિક લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. સરપંચ શ્રીમતી દક્ષાબેન ચોડવડિયાએ એરટેલનો આભાર માનતા કહ્યું, આ ટાવર અમારી લાંબા સમયની માંગણી હતી. હવે અમારા ગામના યુવાનો, વિદ્યાર્થીઓ અને ખેડૂતો પણ ડિજિટલ ક્રાંતિનો હિસ્સો બની શકશે, જેનાથી ગામના વિકાસને વેગ મળશે. સમગ્ર જીરા ગામમાં આ નવા ટાવરને લઈને આનંદની લાગણી વ્યાપેલી છે. રિપોર્ટર જિગ્નેશ ગળતિયા, સાવરકુંડલા, અમરેલી.
સાવરકુંડલા તાલુકાના જીરા ગામનો હું વતની છું. વિરાંગ સાવજ મારું નામ છે. સાવરકુંડલા તાલુકાનું અમારે જે જીરા ગામ છે એ અમારા અગિયાર ગામની વચ્ચેનું એક આમ ગયો તો ગામ આવે છે કે જેમાં અમારે અમારી પ્રાથમિક જે બી જરૂરિયાતો છે, પ્રાથમિક શાળા છે, માધ્યમિક શાળા છે, અમારે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, બધી અમારા ગામની અંદર સુવિધાઓ છે. રોડ રસ્તાઓથી લઈને, ગટરથી લઈને, પાણીનો ઘર ઘર સુધી પાણી છે. પછી ડિજિટલ ક્રાંતિમાં જોવા જઈએ તો ગામમાં નેટવર્કની અવેલેબિલિટી બધી છે. અત્યારે જીઓ છે, બીએસએનએલ છે, પછી વોડાફોન વીઆઈ છે. હવે એમાં જ અમે આગળ અત્યારે એરટેલનો બી એડ કરીને કે અમારા ગામની અંદર જે કનેક્ટિવિટી જે છે એ અત્યારે three G, four G, five G એમાં અપગ્રેડ કરતાં કરતાં અત્યારે એરટેલની કનેક્ટિવિટી અમારા ગામમાં એક ટાવર હતો, અત્યારે પાછું બીજા ટાવરમાં એરટેલની બી કનેક્ટિવિટી લાવીને એડ કરી છે.